વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર કલા દર્શન પાસે આવેલી નટરાજનગર સોસાયટીના રહીશો દ્વારા છેલ્લા પાંચ વર્ષથી પરંપરાગત ગરબાનું આયોજન કરવામાં આવે છે. જ્યારે આજે છઠ્ઠા નોરતે યોજાયેલા ખાસ કાર્યક્રમમાં વેશભૂષા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓએ ઓપરેશન સિંદૂર, ફિલ્મી કલાકારો, ભગવાનના સ્વરૂપો તેમજ છોટા પંડિત જેવા વિવિધ વેશ ધારણ કર્યા હતા. બાળકોની આ અનોખી વેશભૂષાએ સૌનું મન મોહી લીધું હતું. સોસાયટીના રહેવાસીઓ તથા બાળકો સૌએ પરંપરાગત પોશાકમાં સજ્જ થઈને ગરબે ઘૂમ્યા હતા અને કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે નટરાજનગરના સોસાયટીમાં કેટલા વર્ષોથી નવરાત્રી દરમિયાન દરરોજ એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જે રહેવાસીઓ વચ્ચે સાંસ્કૃતિક અને સામૂહિક એકતાનું મજબૂત બનાવે છે.
હા, શું કહેશો, કઈ સોસાયટી છે આપણી અને કોના દ્વારા આયોજન છે, શું કહેશો?
નટરાજનગર યુવક મંડળ, કલા દર્શન, ચાર રસ્તા, વાઘોડિયા રોડ. અમારે છેલ્લા પાંચ વર્ષથી ગરબાનું આયોજન કરીએ છીએ અને દર પાંચ વર્ષે અમે આવી રીતે વેશભૂષા કાર્યક્રમનું પણ આયોજન કરીએ છીએ છેલ્લા પાંચ વર્ષથી.
બીજા શેના શેના આયોજન કરતા આવ્યા છો સોસાયટીમાં?
શું?
શેના શેના આયોજનો કરતા?
અમે લોકો ગણપતિનું પણ આયોજન કરીએ છીએ અને મટકી ફોડનું પણ આયોજન કરીએ છીએ. દિવાળી પણ અમે બધા જોડે સેલિબ્રેશન કરીએ છીએ અને નવરાત્રિ પણ સેલિબ્રેશન કરીએ છીએ.
કયા કયા પ્રોગ્રામો કરતા હોય છે?
હા,
નવરાત્રીમાં કયા કયા પ્રોગ્રામો કરતા?
નવરાત્રિમાં વેશભૂષા કાર્યક્રમ અને રાસ અને તિરંગા થીમ પણ અમે રાખીએ છીએ દર વર્ષે.
આજે કઈ કઈ થીમ, કોને કોણ જોડાયું છે, કેવી વેશભૂષા?
આ વખતે અમારી ત્યાં વેશભૂષામાં તિરુપતિ બાલાજી સ્વરૂપના ભગવાન, પછી લક્ષ્મી માતા, મહાકાળી માતા, શંકર ભગવાન, હનુમાનજી, પછી રામ, શિવાજી મહારાજ, રાધા કૃષ્ણ, ઓપરેશન સિંદૂરની જે મહિલા આપણે હતા એમનું સોફિયા, એ પણ બન્યા છે કેરેક્ટરમાં, અને રજવાડી ચાવાલા છે, પછી ભૂલ ભુલૈયાના છોટા પંડિત પણ બન્યા છે.
ઓકે, શું નામ છે આપનું?
નિકિતા ધોબી.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.